હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? તો મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ કે શંકર ગાયની અંદર દૂધ વધારવું હોય તો શું ઉપાય કરવો જોઈએ. તો આપણે આજે દેશી ઉપાય લઈને આવ્યા છીએ. તો મિત્રો, સૌ પ્રથમ વાર તેને ગોળ આપી દેવો. દરરોજનો દસ દસ ગ્રામ એક ટકનો આપી દેવો અને દસ દિવસ વિયાણના થાય પછી તેને મેથી આપી દેવી. દસ કિલા એક શંકર ગાયને આપી દેવી. વિયા એટલે તરત દસ દિવસ પછી ચાલુ કરવી. અને ત્રીજા નંબરમાં છે સાજીના સોડા, એટલે કે હાજી ખારો આપણે દેશી ભાષામાં કહીએ છીએ, તે સોડા ચાલુ કરવા થોડા થોડા, જેથી અપચો ન રહે, ઓગાળવાનું ચાલુ કરે અને ખોરાક સારા પ્રમાણમાં લેવા માંડે, જેથી કરીને દૂધની ટકાવારી જળવાઈ રહે. અને ત્રીજા નંબરમાં વાત કરીએ તો સૂકો ખોરાક આપવો, ઘાસચારો ઓછો આપવો, કારણ કે તેની પેટની અંદર વિયાણની તરત જ સમસ્યાઓ થતી હોય છે પેટની, એટલે તેને સૂકો ખારો એટલે કે સૂકો ખોરાક આપવો, જેથી કરીને ઓગાળવાનું વધુ કરે અને બીમાર ઓછી થતી હોય છે. ચોથા નંબરની અંદર વાત કરીએ તો આપણે જેને પ્રોટીન પૂરું પાડતું હોય કેલ્શિયમ, તો સારા ક્વોલિટીનું કેલ્શિયમ આપી દેવું, જેથી કરીને તેની તંદુરસ્તી જળવાઈ રહે અને રોગ પ્રતિકારક શક્તિ વધી શકે અને કોઈ રોગ થવાનું કારણ ન બને. જેથી કેલ્શિયમ તો ફરજિયાત આપી જ દેવું, જેથી તેમાં પ્રોટીન મળી રહે અને સો ટકા દૂધ વધી જ જાય છે. તો અમે ટ્રાય કરેલો છે મિત્રો, અમે દરેક ગાયને આ કેલ્શિયમ આપીએ જ છીએ, તમને ફોટાની અંદર બતાવીએ છીએ, વીડિયો દ્વારા તમને હાલ જોઈ રહ્યા છો તે કેલ્શિયમ અમે વાપરીએ છીએ. તો મિત્રો, દરેક મિત્રોને જે કેલ્શિયમ વાપરતા હોય પણ સારી ક્વોલિટીનું જ કેલ્શિયમ વાપરવું, જેથી કરીને ગાયની અંદર તંદુરસ્તી જળવાઈ રહે અને સારું દૂધ આપણને મળી શકે. તો અમારું કેલ્શિયમ અંદરથી બતાવીશું કેવું છે. તો મિત્રો, એકદમ પીળું કેલ્શિયમ વાપરીએ છીએ અમે, અંદરની સાઈડ પીળું આવશે એકદમ. અને પહેલાં ઓસ્ટોવેટ કંપનીના આવતા, હવે ઘણી જાતના ઓસ્ટોવેટ આવે છે, એટલે જેથી કરીને ઓસ્ટોવેટ ઓછું પસંદ કરીએ છીએ અમે. હવે અમે બીજું કેલ્શિયમ પસંદ કરીએ છીએ, એના સાતસો રૂપિયા છે. જય માતા.